ખંભાળિયાથી ભાણવડ જોડતા હાઈવે માર્ગ પર માંજા ગામ પાસેના પુલના પિલ્લરમાં ગાબડું પડ્યું. માંજા ગામ પાસે આવેલા જૂના એવા પુલના પિલ્લરનો ભાગ તૂટ્યો. માંજા ગામ પાસે આવેલા જૂના એવા પુલના પિલ્લરનો ભાગ તૂટ્યો. ખંભાળિયા ભાણવડ રોડ પર વાહનોની સતત અવરજવર રહેતી હોય મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ વચ્ચે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. પુલના નીચેના પિલ્લરનો મોટો ભાગ ધસી પડતા પુલ ભારે ભમ વાહનોમાં ગમે ત્યારે પુલ તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ વચ્ચે સતત ચોવીસ કલાક અહીં વાહનોની સતત અવરજવર રહે છે, ત્યારે તંત્રને સ્થાનિકોએ આ બાબતે જાણ કરી છતાં તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ ગાઢ નિંદામાં સૂતેલું હોય, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક ખંભાળિયાથી ભાણવડને જોડતો આ રસ્તો છે. ખંભાળિયાથી ભાણવડને જોડતો મુખ્ય રસ્તો માંજાના પાટિયા નજીક એક પુલ હાલની અત્યારે ભારે વરસાદના લીધે ખૂબ જ જર્જરિત થયો છે. આ પુલ પુલ ભયંકર રીતે જર્જરિત થયો છે. હાલ અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં રાહદારીઓ પસાર થાય છે, ત્યારે અહીંયા પુલને પૂરેપૂરો જોખમ છે અને આ પુલ ગમે ત્યારે પડે તેવી સંભાવના છે. ટેલિફોનિકના માધ્યમથી અમે તંત્રને જાણ અહીં કરી છે. સ્થાનિક અગ્રણી તરીકે મેં પંચાયતોને સાથે રાખીને તંત્રને રજૂઆત કરેલ છે. તેમ છતાં હાલની તારીખે હજી સુધી કોઈ પણ વહીવટી તંત્રમાં કોઈ પણ વ્યક્તિ અહીં આવી અને સ્થળ નિરીક્ષણ કર્યું નથી. આપના દ્વારા, આપના માધ્યમથી મારે તંત્રને એટલી જ વિનંતી છે કે અહીં વહેલી તકે પુલ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આ પુલ બંધ કરી અને વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.